પીએમ મોદીના જન્મદિવસ પર વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરી. ગાંધીનગરના એસટી ડેપોમાં શંકરભાઈ ચૌધરીએ સફાઈ કરી, જેમાં ગાંધીનગર મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને ધારાસભ્ય રીટા પટેલ પણ જોડાયા.
સ્વચ્છ રહેવું અને સ્વચ્છતા, જાહેર સ્વચ્છતા જાળવી રાખવી તે આપણી જવાબદારી પણ છે. મોદી સાહેબનો આજે જન્મદિવસ છે. એમણે ભારત દેશને ડેવલપ કન્ટ્રી બનાવવા માટે સરકારના માધ્યમથી અનેક આયામો કર્યા અને લોકજાગૃતિના અનેક કામો તેમના થકી થયા. બેટી બચાવો અભિયાન હોય, શિક્ષણમાં શાળા પ્રવેશ ઉત્સવ હોય, જળ સંચયનું કામ હોય, વૃક્ષારોપણનું એક પેડ મા કે નામ હોય કે સ્વચ્છતાનું કામ હોય અથવા સ્વદેશીપણાની વાત હોય, તો બધા કામો પ્રજા માનસે ઉપાડી લીધા. આજે મોદી સાહેબનો જન્મદિવસ છે. મા જગદંબા એમને ખૂબ શક્તિ આપે અને લાંબુ અને તંદુરસ્ત જીવન આપે તેવી લાખો કરોડો ગુજરાતવાસીઓ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.